સોનિયા માટે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવી એ એકમાત્ર રસ્તો હતો તેની જિંદગી બદલવાનો, કારણ કે એને ના ખાલી મોટા સપના જોયા હતા, પણ તે ખુદ એવા પરિવારમાંથી આવતી હતી જ્યાં તેણે તેના મા બાપને બે પૈસા માટે સ્ટ્રગલ કરતા જોયા હતા. તેના મા બાપ બિહારના હતા અને તે કામકાજની ખોજમાં દિલ્હી આવીને રહેતા હતા. સોનિયાના પપ્પા પશુઓનો ઘાસચારો વેચતા અને તેની મા ઘરે ઘરે જઈને કામ કરતી હતી. પૈસાની અછતના કારણે સોનિયાને ભલે દસ પછી સ્કૂલ છોડવી પડી હતી, પણ તેણે મોટા સપના જોવાનું નહોતું છોડ્યું. તે તેના પરિવારને તે ગરીબીના દલદલમાંથી બહાર કાઢવા માંગતી હતી અને તે ઈચ્છતી હતી કે તેની પાસે તેનું પોતાનું ઘર હોય. એટલે તેણે સોશિયલ મીડિયામાં ફેમસ થવાનો ફેસલો લીધો. ભણવાનું છૂટ્યા પછી તેણે તેના સેવ કરેલા પૈસામાંથી એક સ્માર્ટફોન ખરીદ્યો અને ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવાનું ચાલુ કરી દીધું. જ્યારે તેના મા બાપ કામ કરવા ઘરેથી જતા રહે તો તે ઘરના બધા કામ પતાવીને આખો દિવસ રીલ બનાવતી. તેને તેના પર વિશ્વાસ હતો કે તે રેગ્યુલર રીલ બનાવશે તો એક દિવસ તેની ફોલોવિંગ એટલી વધી જશે કે તેને પણ પેડ પ્રમોશન મળવા લાગશે. તે રીલ શૂટ કરવા દિલ્હીના પ્રખ્યાત જગ્યાઓ ઉપર જતી અને તેને એના રિઝલ્ટ પણ દેખાવા લાગ્યા હતા. આ બધાની સાથે તેણે સિલાઈનું કામ પણ શીખવાનું ચાલુ કરી દીધું હતું, તેનાથી તે રીલ માટે પોતાના ડિઝાઇન કરેલા કપડાં સીવી શકે. ટૂંકમાં કહીએ તો સોનિયાને કોઈ પણ હાલતમાં સોશિયલ મીડિયામાં ફેમસ થવું જ હતું. ધીરે ધીરે કરીને તેના સાત હજારથી પણ વધુ ફોલોવર થઈ ગયા હતા, પણ કિસ્મતને તો કંઈક અલગ જ મંજૂર હતું. સોનિયાના સપનાઓએ હજી ઉડાન ભરવાનું ચાલુ જ કર્યું હતું કે ત્યારે તેની જિંદગીમાં એક ભૂતે દસ્તક દીધી. એક એવું ભૂત કે જેને સોનિયાની સપનાથી ભરેલી કહાનીનો અંજામ કંઈક એવો બદલ્યો જેની ઉમ્મીદ એને કદી ન હતી. Welcome to the show, મારું નામ છે સુભાષ અને તમે જોઈ રહ્યા છો the case of Sonia Kumari. Sonia social મીડિયાની દુનિયામાં પૂરી રીતે ડૂબી ગઈ હતી, કારણ કે તેના અનુસાર ખાલી આ એક જ તરીકો હતો તેની કિસ્મત બદલવાનો. લગભગ એક વર્ષ પહેલાં જ્યારે તેની ઉંમર ઓગણીસ વર્ષની હતી ત્યારે તેની જિંદગીમાં એક ભૂત આવ્યું અને બંને વચ્ચે પ્રેમ અફેર ચાલુ થઈ ગયું. આ ભૂત એ ફિલ્મવાળું નહીં, પણ તેનો સિક્રેટ બોયફ્રેન્ડ હતો, જેને તે પ્રેમથી ભૂત કહેતી. શરૂઆતમાં તો સોનિયાના ઘરવાળાઓને આ નવા માણસ વિશે કંઈ ખબર ન હતી, પણ સમય સાથે સોનિયાએ તેના આ સંબંધને ધીરે ધીરે દુનિયાની સામે લાવવાનું ચાલુ કરી દીધું અને હવે તે તેના ઇન્સ્ટા એકાઉન્ટમાં પણ તેના સાથેના ફોટા પોસ્ટ કરવા લાગી હતી. સોનિયા તેના ભૂતના પ્રેમમાં એટલી પાગલ થઈ ગઈ હતી અને ઉંમરના એ મોડ પર હતી જ્યાં એમનો નવો નવો પ્રેમ કેટલાય લોકોની માથે ચડી એવી રીતે બોલે છે કે તેમને દુનિયામાં બાકી બધી વસ્તુ દેખાવાની કે સંભળાવાની બંધ થઈ જાય છે. અને એવું જ કંઈક સોનિયા સાથે પણ થયું. સોનિયાના નેચરમાં દેખાય એવા ફેરફાર દેખાવા લાગ્યા હતા.
જેને તેની બેન અને મા વર્તી ગયા હતા. તેમને ખબર પડી ગઈ હતી કે સોનિયા કોક સાથે પ્રેમ કરે છે, પણ તે કોણ છે, ક્યાં રહે છે, શું કામ કરે છે તેનો અંદાજો તેમને બિલકુલ ન હતો. જ્યારે જ્યારે તેમણે એના વિશે સોનિયા સાથે વાત કરવાની કોશિશ કરી તો તેણે એ જ ઘીસોપીટો જવાબ આપ્યો કે એનું નામ ભૂત છે. સોનિયા આખો આખો દિવસ ફોન પર તેની સાથે વાત કરતી. તેની આઈડીમાં પોસ્ટ, રીલ, સ્ટોરી બધે જ ભૂત નામનો જિક્ર થવા લાગ્યો હતો. પણ સોનિયાના દિલ અને મગજમાં આ લવર ભૂતનું ભૂત સવાર થવું એને એક દર્દનાક અંજામ બાજુ લઈ જવાનું હતું. ઓગસ્ટ બે હજાર ચોવીસ. રજની દેવીએ નોટિસ કર્યું કે સોનિયાએ અચાનક ઘરથી બહાર જવાનું બંધ કરી દીધું હતું. નકર તો તે મુશ્કેલથી જ ઘરમાં ટકતી, પણ હવે તે બીમાર પણ પડવા લાગી હતી. તેની તબિયત અસામાન્ય હતી.
જ્યારે તેના પર ડાઉટ થયો તો ત્યારે તેમણે સોનિયાનું ચેકઅપ કરાવ્યું તો રિપોર્ટે ડાઉટને વિશ્વાસમાં બદલી નાખ્યો, કારણ કે તેમની ખાલી વીસ વર્ષની છોકરી સોનિયા તે સમયે પાંચ મહિનાની પ્રેગ્નેન્ટ હતી. હવે અહીંયાથી કહાનીએ એ બાજુ વળાંક લેવાની છે જે બાજુ અંજામ સારો નથી. એટલે સમજીએ સોનિયાની લવ અફેર વિશે અને પછી આપણે બધા સબૂતોને સમજતા જશું. સોનિયાએ એકસાઠ વીક એટલે કે પંદર મહિના પહેલાં એક સ્ટોરી લગાવી હતી, જેનાથી એ સમજી શકાય કે લગભગ એ જ સમયમાં તેની મુલાકાત તે છોકરા સાથે થઈ હતી. સોનિયાએ છોકરાનું નામ સંજુ કહ્યું હતું, જેને તે પ્રેમથી ભૂત કહેતી હતી. મૂળ તે હરિયાણાથી હતો, પણ ભાડાના મકાનમાં તેની ફેમિલી સાથે સોનિયાના ઘરની બાજુમાં જ રહેતો હતો. છેલ્લા વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસની દિવાળીમાં સોનિયાએ સંજુને સમર્પિત કરીને એક રીલ પણ પોસ્ટ કરી હતી. બંનેની ઉંમર માત્ર ઓગણીસ વીસ વર્ષની હતી, પણ સોનિયા પ્રેમમાં એટલી પાગલ થઈ ગઈ હતી કે થોડાક જ મહિનાના ઇશ્કમાં તે પહેલા છોકરાને તેનો હસબન્ડ માનવા લાગી હતી. અને દસ મહિના પહેલા એક પોસ્ટમાં તેણે કેપ્શનમાં my hubby લખીને તેને એક પોસ્ટ અપલોડ કરી હતી. ઓક્ટોબર બે હજાર ચોવીસ જે છેલ્લી સ્ટોરી અપલોડ કરી તેમાં તેણે સંજુને my everything લખીને મેન્શન કર્યું હતું. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં સોનિયા પ્રેગ્નન્સીના સાતમા મહિનામાં એન્ટર થઈ ગઈ હતી. તેણે તેની ફેમિલીમાં ઓપન કરી નાખ્યું હતું કે સંજુ જ આ છોકરાનો બાપ છે અને તે આખી જિંદગી સંજુ સાથે વિતાવવા માગે છે, કારણ કે તેને બધી બાજુથી તેનો હસબન્ડ માની લીધો છે. ત્યાં સંજુએ સોનિયાને કહી રાખ્યું હતું કે ભલેને તે તેના મા બાપ અને મોટા ભાઈ સાથે રહે, પણ તે લોકોએ તેને બહાર કાઢી મૂક્યો છે. ડિલિવરીની ડેટ નજીક આવતી હતી અને સોનિયા તેની નવી જિંદગી માટે એક્સાઇટેડ હતી. તેના સંજુ સાથે કોઈ લગ્ન નહોતા થયા તો પણ આ વર્ષે ઓક્ટોબર બે હજાર ચોવીસે તેણે કરવા ચોથનું વ્રત રાખ્યું હતું. તેમની આટલી નાની ઉંમરની છોકરી કે જે ના ખાલી લગ્ન પહેલાં મા બનવાની છે, પણ એક સાદીસુદા છોકરીની જેમ વર્તી રહી હતી. આ બધું જોઈને એ પણ મજબૂર હતા, એટલે તેમણે આ રિલેશનને એક્સેપ્ટ કરી લીધી હતી.
કરવા ચોથના બીજા દિવસે એટલે કે એકવીસ ઓક્ટોબરે બે હજાર ચોવીસની સવારે ચાર વાગે સોનિયા તેનો બધો સામાન પેક કરી ઘરેથી નીકળી જાય છે. જાતા જાતા તે તેની બેનને કહેતી ગઈ કે સંજુની મા તેને કોઈ દી સ્વીકારશે નહીં, એટલે સંજુ સાથે તે અલગ જઈને તેનું ઘર વસાવશે. સવારે પાંચ વાગે સોનિયાની માં રજની દેવીની આંખ ખુલી તો તેને ખબર પડી ગઈ હતી કે તેમની છોકરી ઘર મૂકીને જતી રહી છે. તેમણે તેને ફોન કર્યો તો પહેલાં ફોન સ્વિચ ઓફ આવતો હતો. પછી થોડા કલાકો પછી જ્યારે ફોન ઉપાડ્યો તો બીજી બાજુથી અવાજ આવ્યો કે હું સંજુ બોલું છું. તમારી છોકરી તમારા બધાથી નફરત કરે છે અને તે કોઈ સાથે વાત કરવા નથી માંગતી. તમે લોકો તેને વારંવાર ફોન કરી હેરાન ના કરો. સોનિયાની માં તેને રિક્વેસ્ટ કરે છે કે મને કહી દો મારી દીકરી ક્યાં છે, કેવી છે, પણ તે વાત કરાવવાની ના પાડી દે છે. આખો દિવસ તેમની સોનિયા સાથે કોન્ટેક્ટ કરવાની કોશિશ નાકામ રહી. એ જ રાતે અગિયાર વાગે ત્યારે સોનિયાના ભાઈએ મનીષે તેને કોલ કર્યો તો સંજુએ પાછો તે જ જવાબ આપ્યો, પણ આ વખતે મનીષને બેકગ્રાઉન્ડમાં કંઈક એવો શોર સંભળાતો હતો જાણે સંજુ સાથે કેટલાય બીજા લોકો પણ હોય. ત્યારે જ મનીષના કાનમાં કંઈક એવું સંભળાણું જેનાથી કંઈક મોટી અનહોનીનો ઇશારો મળ્યો. મનીષે સંજુને કોકને બોલતા સાંભળ્યું કે ખાડો હજી વધારે ઊંડો ખોદો. દિલમાં બેઠેલો આ ડર ખૂબ મોટો હતો, એટલે સોનિયાના બધા ઘરવાળાઓ પોલીસ સ્ટેશનમાં જઈ મિસિંગ રિપોર્ટ દર્જ કરાવે છે. પણ પોલીસે એવું કહેતા કમ્પ્લેન લખવાની ના પાડી દીધી કે છોકરો અને છોકરી બંને બાળકો છે અને એ છોકરો અને છોકરી તેમની મરજીથી ગયા છે, એટલે તે આમાં કાંઈ નહીં કરી શકે. પોલીસથી જ્યારે નિરાશા મળી તો તેમણે પોતાનાથી સંજુ વિશે ખબર કાઢવાનું ચાલુ કરી દીધું. ખબર કાઢતા કાઢતા તે આગલા દિવસે સંજુના ઘરે પહોંચી ગયા. પણ ત્યાં તેમને જે સચ્ચાઈથી રૂબરૂ થવાનું હતું તેમનો ખ્યાલ તેમને સપનામાં પણ ન હતો. કારણ કે સોનિયા જે સંજુ સાથે ગઈ હતી તેનું અસલી નામ સલીમ હતું. સલીમના પરિવારવાળાઓએ સોનિયાના ઘરવાળાઓને એવું કહીને નીકળી ગયા કે તેમને સલીમને કાઢી મૂક્યો છે અને તેમનું એની સાથે કાંઈ લેવા દેવા નથી. જ્યારે બધા રસ્તાઓ બંધ થઈ ગયા હતા, પોલીસથી પણ કાંઈ મદદ નથી મળતી અને આ નવા ખુલાસાથી શકને હજી પણ ઊંડો કરી નાખ્યો હતો. આગલા દિવસે એટલે કે ત્રેવીસ ઓક્ટોબરે સોનિયાના ભાઈ મનીષને પશ્ચિમ વિહાર પોલીસ સ્ટેશનમાંથી ફોન આવે છે, જેમાં એક પોલીસ ઓફિસર મનીષને કહે છે તેમણે એક છોકરાને વગર નંબર પ્લેટવાળી બાઇક ચલાવતા પકડ્યો છે અને તેની પાસેથી થોડાક ડોક્યુમેન્ટ અને આધાર કાર્ડ પણ મળ્યા છે. તે આધાર કાર્ડ સોનિયાના પપ્પાના હતા, જેને સોનિયા તેની સાથે લઈ ગઈ હતી. મનીષ તરત જ નાંગલોઈ પોલીસ સ્ટેશનમાં પહોંચી ગયો. ત્યાંના પોલીસ ઓફિસરને આ બધા વિશે જાણ કરી. ત્યારબાદ પોલીસની એક ટીમ એ છોકરાને પશ્ચિમ વિહાર પોલીસ સ્ટેશનમાંથી નાંગલોઈ પોલીસ સ્ટેશનમાં લઈ. પકડાઈ ગયેલો આ છોકરો બીજું કોઈ નહીં પણ સંજુ ઉર્ફ સલીમ જ હતો.
પોલીસે જ્યારે તેને સોનિયા વિશે પૂછ્યું તો પહેલા તો તે બોલ્યો હવે તે એની સાથે કોઈ મતલબ રાખવા માંગતો નથી. પોલીસે જ્યારે સલીમને સારી રીતે ખાતિરદારી કરીને પૂછ્યું તો ત્યારે તે મોઢામાંથી સચ્ચાઈ નીકળવાની ચાલુ થઈ. આ સચ્ચાઈમાં કંઈક એવી સાજિશ હતી જેમાં સોનિયાને ખૂબ ચાલાકીથી ફસાવી હતી. એકવીસ ઓક્ટોબરની સવારે જ્યારે સોનિયા ઘરેથી બધો સામાન લઈને નીકળી હતી તો સંજુ તેને પિકઅપ કરવા માટે કાર લઈને આવ્યો હતો, જે તેણે ભાડા પર લીધી હતી. રસ્તામાં તેણે તેના બે મિત્ર પંકજ અને રિતિકને પણ પિક કરી લીધા હતા અને બધા રોહતક માટે નીકળી ગયા. સોનિયા માટે સલીમ જે હજી તેના માટે સંજુ જ હતો. સોનિયા તેના પર લગ્ન કરવાનો દબાવ નાખે છે, કારણ કે કેટલાય મહિનાથી લગ્ન કરવાની વાત પર સંજુ ખમવાનું કહેતો હતો. ગાડી બહાદુરગઢ અને રોહતકની વચ્ચે હાઈવે ઉપર હતી જ્યારે લગ્નની વાતને બંને વચ્ચે ઝઘડો થયો, કારણ કે સોનિયા તેનું બધું છોડી તેની સાથે ઘર વસાવવાનું સપનું લઈને નીકળી હતી. સલીમ જાણતો હતો કે સોનિયા હવે લગ્ન કરવાની જીદ ઉપર ઊભી રહી ગઈ છે, એટલે તેને પહેલેથી જ સાજિશ રચી લીધી હતી અને આ બધું તેનો પ્લાનનો હિસ્સો જ હતો. સોનિયાને ખબર ન હતી કે સંજુ બનેલો આ બહેરૂપિયો તેને કયા ઈરાદાથી લઈને નીકળ્યો છે. જ્યારે ઝઘડાને શાંત કરવા અને સોનિયાને સમજાવવા માટે તેણે તે દિવસે રસ્તામાં તેની સાથે લગ્ન કરવાનો વાદો કર્યો અને આ વાતનો જશ્ન મનાવવા માટે તે બધા રોહતકમાં પાર્ટી કરવા ગયા, જ્યાં સલીમ અને તેના બંને મિત્રો પંકજ અને રિતિકે દારૂ પીધો અને પીધા પછી મોડી રાતે રોહતકથી વીસ કિલોમીટર દૂર એક ગામમાં સુમસાન ઇલાકામાં પહોંચ્યા. ત્યાં ત્રણેય મળીને સાત મહિનાની પ્રેગનેટ સોનિયાને ના ખાલી બેરહેમીથી મારી પણ મોબાઈલના ચાર્જરના કેબલથી તેનું ગળું દબાવીને તેની શ્વાસ છીનવી લીધી. અને તે જ અગિયાર વાગ્યાનો સમય હતો જ્યારે સોનિયાના ભાઈ મનીષે ફોન કર્યો હતો અને તે સમયે સલીમ તેના મિત્રને ઊંડો ખાડો ખોદવાનું કહેતો હતો અને તે ચાર ફૂટ ઊંડા ખાડિયામાં સોનિયાને દફન કરી ત્રણેય પાછા દિલ્હી આવી ગયા. તેથી કોઈને શક ન થાય. સોનિયા જેને પોતાની જિંદગીભરનો પ્રેમ સમજ્યો હતો, જેના છોકરાની તે મા બનવાની હતી, તે જ હેવાન બની તેની જિંદગી મિટાવી ગયો. એટલું જ નહીં, એના પેટમાં રહેલા તેના માસૂમ છોકરાનો પણ ખ્યાલ ન આવ્યો અને આખો મામલો સલીમે પોલીસની સામે કબૂલ કરી લીધો. તેણે કહ્યું સોનિયા તેને વારંવાર લગ્ન કરવા પર પ્રેશર કરતી હતી, પણ તે એના માટે તૈયાર ન હતો. સંજુએ તે છોકરાને અવોઇડ કરવાનું પણ કહ્યું હતું, પણ સોનિયા હર કિંમતમાં તે છોકરાને ચાહતી હતી અને તેની સાથે ઘર વસાવવાની જીદ કરતી હતી. એ કારણથી તેને સોનિયાને હંમેશા માટે રસ્તામાંથી હટાવવાનું વિચારી લીધું. સલીમે ચાલાકીથી સોનિયાને તેની જાળમાં ફસાવી હતી, જેને ના ખાલી તેનું નામ સંજુ કહ્યું પણ તે હિન્દુ ધર્મનો હોવાનો પૂરો ખેલ રચ્યો હતો. ક્યારેક જ્યારે જ્યારે તે બંને ભેગા થવાના હોય ત્યારે તે કપાળ પર તિલક પણ લગાવી લેતો અને બધા હિન્દુ તહેવાર પણ સાથે જ મનાવતો. સોનિયાના મહલ્લાવાળાઓએ પોલીસને કહ્યું તે છોકરો અક્ષર તે સમયે ઘરે આવતા જોયો હતો જ્યારે તે ઘરે એકલી હોય. અહીંયા એક વાત નોટિસ કરવામાં આવી હતી, મર્ડર પછી સલીમ તેની ઇન્સ્ટા આઈડીનું નામ સંજુમાંથી સલીમ કરી નાખ્યું હતું.
પણ અહીંયા બે વાત ક્લિયર નથી. શું સોનિયાને છેલ્લે સુધી ના ખબર હતી કે સંજુ જ સલીમ છે? અને બીજી વાત એમ કે સોનિયા તે પહેલી છોકરી છે કે સંજુએ આની પહેલાં પણ બીજી છોકરીઓ સાથે આવું કર્યું છે? કારણ કે તેના ઇન્સ્ટા એકાઉન્ટમાંથી ખબર પડે છે કે તેણે તેનું યુઝરનેમ દસ વખત બદલાવ્યો છે. સલીમનો ઈરાદો સોનિયા સાથે ખાલી ફિઝિકલ રિલેશન બનાવવાનો હતો. તેણે ખાલી તેની હવસ મિટાવવી હતી, જેના માટે તે સોનિયા સાથે આ પ્રેમનું નાટક કર્યું. લગ્નનો વાદો કરીને તેની સાથે સંબંધ બનાવ્યો. એ કારણથી સોનિયા પ્રેગ્નેન્ટ પણ થઈ ગઈ. સોનિયાને જે ભૂત સાથે પ્રેમ હતો, વાસ્તવમાં તે એક શેતાન જ નીકળ્યો, જેણે તેને કોઈ દી તેની સાથે પ્રેમ ના હતો. અનફોર્ચ્યુનેટલી કેટલી કોશિશ કર્યા બાદ અમને બાકીના બે મુજરીમ પંકજ અને રિતિકની કોઈ પીક નથી મળી. ફિલહાલ અત્યારે બધાય મુજરીમને અરેસ્ટ કરી લીધા છે. પણ સોનિયાના ઘરવાળા એ વાતથી હેરાન છે કે સલીમના ઘરવાળા થોડા દિવસો પહેલાં તેના છોકરા સાથે સંબંધ નથી અને તેને કાઢી મૂક્યો છે એવું કહેવાવાળા આજે તે જ લોકો સલીમને બચાવવા માટે પૂરી કોશિશ કરી રહ્યા છે. સોનિયા આજે આ દુનિયામાં નથી, પણ આ કેસ આ બધી છોકરીઓ માટે એક સબક છે, એક શીખ છોડીને જાય છે કે જે પ્રેમમાં આંખ બંધ કરીને તેનું બધું જ લૂંટાવવા તૈયાર રહેતી હોય છે. એવું જરૂરી નથી કે જે કનેક્શન તમે ફીલ કરી રહ્યા છો, જે પ્રેમ તમારામાં હોય એવું સામેવાળા વ્યક્તિમાં પણ હોય. ખૂબ સહેલું છે આજના સમયમાં નકાબ ઓઢીને ધોકો દેવો. તો આ હતો આજનો કેસ. તમારું ધ્યાન રાખ.